નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ભારતીય હોકી ટીમે પેનલ્ટી શૂટઆઉટ. કરજણ ડેમમાં પાણીની આવક વધુ થતાં એક ગેટ ખોલવામાં આવ્યો. ડેમના ત્રણ ગેટ એક પોઈન્ટ સાહીઠ મીટર ખુલ્લા રાખી ઓગણીસ હજાર ચારસો ને ચોસઠ ક્યુસેક પાણી છોડાતા કરજણ નદી ગાંડીતુર બની છે અને ડેમમાં પાણીની આવક ચૌદ હજાર નવસો પંદર ક્યુસેક નોંધાઈ અને કરજણ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ટોટલ આઠસો દસ મિલીમીટર વરસાદ પડ્યો. ડેમમાં લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો ત્રણસો ચોવીસ પોઈન્ટ પંચોતેર મિલિયન ક્યુબિક મીટર નોંધાયો છે. ત્યારે કરજણ નદી ગાંડીતુર બનતા કાંઠાના ગામોને સાવધ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. હોસ્ટેલ સંબંધિત સેવાઓમાં બાર ટકા પ્રમાણે જીએસટીમાંથી મુક્તિ આપવા બદલ નરહરી અમીનનું કેળવણી ધામ તથા અન્ય સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હોસ્ટેલ સંબંધિત સેવાઓમાં અત્યાર સુધી બાર ટકા જીએસટી લગાવવામાં આવતો હતો અને તે નાબૂદ કરવા રાજ્યસભાના સભ્ય નરહરી અમીન દ્વારા વડાપ્રધાન NarendraModi તથા કેન્દ્રના નાણામંત્રી નિર્મલા સીતારામન તેમજ રાજ્યસભામાં રજૂઆત કરતા જીએસટી કાઉન્સિલ દ્વારા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હોસ્ટેલ સંબંધિત સેવાઓમાં બાર ટકા મુક્તિ આપવામાં આવી, જેનાથી દરેક સમાજની હોસ્ટેલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જીએસટીમાં ખૂબ મોટો ફાયદો થવાનો છે. જેને લઈને સાંસદ સભ્ય નરહરીભાઈ અમીનનું શ્રી લેઉવા પટેલ પ્રગતિ મંડળ, કેળવણી ધામ નિકોલ તથા અમદાવાદ ગાંધીનગરની વિવિધ સંસ્થાઓ તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિજી જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સ્વામિનારાયણ મંદિર વૃષપુર બળદિયામાં અષાઢ વદ અમાસના દિવસે સદગુરુ દિનની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ધૂન, કીર્તન, ધ્યાન, કથા વાર્તા, ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાના દિવ્ય આશીર્વાદનું શ્રવણ તથા સંસ્મરણ કીર્તન આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજાયા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વૃષપુરમાં આજે અષાઢ વદ અમાસ દિવાસાના દિવસે પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સદગુરુ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિમાસિક અમાસ અને સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જીવન પ્રાણ અબજી બાપાના સમયથી ચાલી આવતી પરંપરા કે નિયાણીઓને એટલે કે દીકરીઓને જમાડવા, તો એ પ્રમાણે આજે પણ દીકરીઓને જમાડવામાં આવી હતી. જય સ્વામિનારાયણ.
મહેસાણાના વિજાપુરના ટેચવા ગામે સાબરમતી નદીના કાંઠે પશુ ચરાવવા ગયેલ બળદેવ ઠાકોર નામનો પશુપાલક મગરનો ભોગ બની ગયો. સાબરમતી નદીમાંથી આવેલ મગરે ભેંસ પર હુમલો કર્યો ત્યારે ભેંસને બચાવવા જતા પશુપાલક મગરનો શિકાર બની ગયો. મગર પશુપાલકને સાબરમતી નદીમાં ખેંચી ગયો. આ ઘટનામાં મગરે પશુપાલકના હાથ અને પગ કરડી ખાધા. આ બનાવમાં મગરનો શિકાર બનેલા પશુપાલકનું મોત થયું હતું. સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો મહત્વની જે બાબત કહી શકાય કે જામનગરમાં શહેર વોર્ડ નંબર છમાં આવેલ તિરુપતિ સોસાયટીમાં વરસાદી ખાડા અને કાદવ કીચડથી પરેશાન સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
જામનગરમાં આ વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન પચાસ ટકા જેટલો વરસાદ પડ્યો હોય ત્યારે શહેરના મોટાભાગના વિસ્તારોમાં આવેલા માર્ગો ઉપર મસ મોટા ખાડા પડી ગયા છે અને કાદવ કીચડ પણ થઈ ગયા છે. ત્યારે હાલ તો સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ શહેરના વોર્ડ નંબર છમાં આવેલા તિરુપતિ સોસાયટીમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને માર્ગો પર પડેલા ખાડા અને કાદવ કીચડ અંગે વિરોધ દર્શાવ્યો હતો.
આ એરિયાની અંદર તિરુપતિ બે એરિયાની અંદર ઓમ સાઈરામ પાર્ક, પુષ્પક પાર્ક જવા આવવાનો રસ્તો બિલકુલ ખરાબ છે. અત્યારે ત્રણ દિવસથી વરસાદ નથી તો પણ તમે જોઈ શકો છો આટલો બધો કીચડ અહીંયા આગળ છે. બાળકો રસ્તામાં નીકળી નથી શકતા, વાહન ચાલકો બાઇક, સ્કૂટર, એક્ટિવા, રોજનો એક બે કેસ આવે છે કે બિચારા સ્લીપ ખાઈને પડી જાય છે, કોઈને હાથમાં ફ્રેક્ચર થાય છે, કોઈને મોઢામાં ફ્રેક્ચર થાય છે, કોઈને ટાંકા આવે છે. અને બીજું કે અધૂરામાં પૂરું અત્યારે રોગચાળો, મચ્છર એટલા બધા ફેલાઈ ગયા છે, એટલો બધો રોગચાળો ફેલાઈ ગયો છે અહીંયા આગળ આ એરિયામાં. કોઈ તંત્ર જાગતું નથી, કમ્પ્લેન કર્યા પછી પણ કોઈ એનો નિવેડો આવ્યો નથી. લાઇટો ઘડીકમાં પાંચ મિનિટ થાય લાઇટ જતી રહે છે, લાઇટોનો પણ કોઈ નિકાલ થતો નથી. આ એરિયાની અંદર છેલ્લા દસ વર્ષથી અહીંયા આગળ બધા પબ્લિક, ખાસી બધી પબ્લિક જાહેરાતો ત્યાં નિવેદન આપેલા છે સરકારશ્રીને, પણ કોઈ એનો નિવેડો આવતો નથી. આના માટે તમારા માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અહીંયા આગળ જલ્દી આનો નિવેડો લાવે અને અમને બધાને વ્યવસ્થિત રીતે એક જે મ્યુનિસિપાલિટીએ સપોર્ટ કરવો જોઈએ એ પ્રમાણનો સપોર્ટ કરે. બાકી અમે લોકો ત્યાં આગળ આંદોલન કરવા માટે તૈયાર છીએ. અત્યારે બે હજારની સંખ્યાની અંદર પબ્લિક ચારે બાજુમાં ફરી અમે બધા લોકેશન પર ઊભા છે. તમને તમારું અમારું જે બી પ્રોબ્લેમ છે બતાવવા માટે તમે બધી ચારે બાજુમાં ફરીને તમે જોઈ શકો છો કેટલો અમને પ્રોબ્લેમ છે.
જામનગર ઢીચણા રોડ ઉપર તિરુપતિ સાઈરામ પાર્કમાં રહીએ છીએ અમે. અને અહીંયા કોઈ પણ આવીને જોઈ શકે છે કે અમારી આ પરિસ્થિતિ કઈ રીતની છે. અમે આ આ ચોમાસું અમે એને કાઢ્યું છે, અમારા બધાનું મન જાણે છે. આ ગઈઢાઓને બધાને મંદિરે જવું હોય, વડીલો બધા જતા હોય, બાળકો બધા સ્કૂલે જતા હોય, બધા મૂકવા તેડવા જતા હોય, કેવી રીતે જાય? અમારી પરિસ્થિતિ તમે આવીને જુઓ એકવાર કે કઈ રીતે અમે હાલીએ છીએ. નાના બાળકો પડે આમાં શું કરવાનું અમારે? અને આ કેને કેની કહેવું અમારે? અમારી પરિસ્થિતિ તમે સરકારશ્રી ના જાણો તો અમે કોને કહીએ? તમે આવો એકવાર અહીંયા બધાને જુઓ કે અમે કઈ રીતે રહીએ છીએ.
પછી ખબર પડે. અમા મારી બેબી આજ પડી ગઈ છે, તમે જોઈ જોઈ શકો છો કે એને ત્રણ ટાંકા આવ્યા છે. એટલે મારે આને કઈ કે કઈ રીતે એને ભણવા મોકલવી? અમારી પરિસ્થિતિને તમે આ જોઈ અને આનો કંઈ નિકાલ કરો.
છે સાઈરામ પાર્ક, યોગેશ્વર ધામ, કેટલાય સમયથી વેરો વસૂલ કરવામાં આવે છે, પણ સોસાયટીનું ફીડર ગ્રામ્ય વિસ્તારમાં છે, એને શહેરી વિસ્તારમાં ફેરવો એવો છે. અને બે મહિનાથી ગટર પણ ઉભરાય છે, એ પણ કોઈ ધ્યાન દેતું નથી.
અને અત્યારે સરકારી રોડ બન્યો જ નથી.
હજી હા, અને આ રોડ હજી સરકારી કહે છે કે અહીંયા જ બનશે, અંદર તો બનશે નહીં, ખાલી પેચવર્કનું જ કહે છે. તો એ વિનંતી છે કે બધા રોડ તમે બરાબર જ કરો, ખાલી પેચવર્ક નથી જોતા અમારે.
હાલમાં ઘણા સમયથી અહીંયા રહું છું. તમે જોઈ શકો છો આજુબાજુનો વિસ્તાર, જેમ કે પાણી ભરાય છે ચોમાસામાં, દર વખતે તકલીફ પડે છે. ઓલો જે મેઇન રોડ ગટરનો છે ને એ રસ્તો બંધ કર્યો છે ઢીચડાવાળો, જેથી કરીને વાહન બધા અહીંથી નીકળે છે. છોકરા, નાના બાળકો, સ્કૂલો જતા વાહનો અને મોટી ઉંમરના બુઝુર્ગ લોકોને બહુ તકલીફ પડે છે. અહીંયા આગળ તમે જુઓ, પાણી ભર્યા છે, કીચડ કીચડ થયું છે, વાહનોને ફસાઈ જવાની શક્યતા છે. કોઈ જાતનું તંત્રનું પેટનું પાણી હલતું નથી. ખાસ કરીને તિરુપતિનો જે વિસ્તાર છે, એકથી સાતમાં યોગી પાર્કમાં ટોટલી જગ્યા એકથી સાતમાં નહીં, આખા તિરુપતિ પાર્ક, યોગેશ્વર ધામ બધું અહીં આવી જાય.
એકથી સાત મેઇન મેઇન રોડ આ છે એકસો સાત.
મેન રસ્તો આ છે, પણ મેન રસ્તાની જગ્યાએ બધા પણ જેટલા શરીર જેટલા શહેરના રસ્તા છે બધા કમ્પ્લીટ કરો, નકર આથી અમે બધા અહીંયા આવશું, અંદર આંદોલન કરશું અને ચીમકી ભરશું ને અહીંયા લગી ખાસ કરીને જે રખડતી ગાયો છે, નિરાધાર ગાયો છે, ગાયોના નામે જે બધું ખોટું કરે છે એનું એ કમ્પ્લીટ કરવાની જરૂર છે.
આંદોલન કરશું.
ખાસ કરીને તમે જુઓ અત્યારે રિક્ષા કેમ હાલે છે, વાહનો કેમ હાલે છે, ખૂબ જ જરૂરી છે. ભલે અત્યારે બધાને પેટમાં દુખે પણ કોઈ બોલતું નથી, પણ બોલવાવાળા ઘણા છે. તકલીફ બધાને છે, એકને નથી ભાઈ.
તિરુપતિ સોસાયટીમાં અંદાજે પાંચથી છ હજાર જેટલી વસ્તી આવેલી છે, ત્યારે સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકા તંત્રને માર્ગો ઉપર પડેલા ખાડા અને પ્રાથમિક સમસ્યાઓ અંગે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ સમસ્યાનું કોઈ જ નિરાકરણ નથી આવતું. તેથી સ્થાનિકોએ હવે વિરોધ દર્શાવ્યો છે. સ્થાનિકોએ વધુમાં જણાવ્યું કે તિરુપતિ સોસાયટી વિસ્તારમાં પહેલા માર્ગો બનાવવામાં આવ્યા હતા, ત્યારબાદમાં ભૂગર્ભ ગટર બનાવવામાં આવતા ખોદાણ કરવામાં આવ્યું અને ત્યારબાદ ફરીથી માર્ગ બનાવવામાં ન આવતા સ્થાનિકોને હવે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, Nirman news, Jamnagar.
પાટણના આશાપુરાથી બોરસણ જવાના માર્ગ ઉપર આવેલી વીસથી વધુ સોસાયટીના પ્રવેશદ્વાર પાસે ભૂગર્ભ ગટરના પાણી માર્ગ ઉપર વહેતા પસાર થતા વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
ના હંસાપુરથી બોરસણ તરફ જવાનો માર્ગ, જે અંબાજી નેળિયામાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ કહી શકાય. આ માર્ગ ઉપર આવેલી Krishnam residency, Shukan residency, Apollo green સહિતની વીસથી પણ વધુ સોસાયટીઓ છે. ત્યારે આ વિસ્તારમાં વારંવાર ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યાને લઈને વિસ્તારના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
આ વિસ્તાર હંસાપુર બોરસણ રોડ કહેવાય છે અને અંબાજી નેળિયાનો પ્રવેશદ્વાર કહેવાય છે. સો એક સોસાયટીના તમામ લોકો દિવસ દરમિયાન એમને અવર જવરનો રસ્તો છે મુખ્ય, અને ગટરના પાણી એટલા બધા ઉભરાયેલા છે કે રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતા છે. અને જો નગરપાલિકા આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ નહીં કરે તો અમે આ આજુબાજુની સો સોસાયટીના બહેનો અને ભાઈઓ અને બાળકો સાથે લઈ અને નગરપાલિકાનો ઘેરાવો પછી કરવાની તૈયારીમાં છીએ. હવે કંટાળી ગયા છીએ આ સમસ્યાથી.
આ હાંસાપુર પાટ કહેવાય, અંબાજી નેડિયાનું મુખ્ય દ્વાર છે. અહીંયા ગટરના પાણીની કાયમી સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં વોર્ડ નંબર પાંચના જે કોર્પોરેટર છે એ પણ કંઈ પગલાં લેતા નથી, નગરપાલિકા પાલિકા પણ કંઈ પગલાં લેતી નથી. નગરપાલિકા સ્વચ્છતાના નામે વેરા પણ ડબલ કરી દીધા છે. અમારા વિસ્તારમાં રેગ્યુલર વેરા ભરાય છે, પણ ગંદકીનો પ્રોબ્લેમ કાયમ માટે છે. આ રસ્તામાં નાકામાં જ એટલા બધા કચરાના ઢગલા છે. મેં વોર્ડ નંબર પાંચના દશરથભાઈ ઠાકોરને વારંવાર રજૂઆત કરી છે કે તમે જેસીબી લાવીને આ કચરાના ઢગલા હટાવો. અહીંયા વાહન ચલાવવામાં, પબ્લિકને ચાલવામાં ખૂબ જ તકલીફ પડે છે, પણ એ કંઈ જ કરતા નથી.
અનેકવારની રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા પાણી નિકાલ માટેની આજ દિન સુધી કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી, જેને લઈને ના છૂટકે આજે આ વિસ્તારના સોસાયટીના રહીશો માર્ગ ઉપર ઉતર્યા અને નગરપાલિકા સામે ભારે સૂત્રોચ્ચાર કરી દેખાવ કરી પોતાનો રોષ ઠાલવ્યો અને સોસાયટીના રહીશોએ અલ્ટિમેટમ પણ આપ્યું છે કે પાલિકા તંત્ર દ્વારા બે દિવસની અંદર ભૂગર્ભ ગટરના પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નહીં કરવામાં આવે તો વિસ્તારના રહીશો નગરપાલિકાનો ઘેરાવો કરી આ ગંદુ અને દૂષિત પાણી નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બરમાં ઢોળશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. Bureau report, Nirman news, Patan.
Gujarat ના ડીજીપી વિકાસ સહાય પરિવાર સાથે પાવાગઢ આવ્યા હતા, જ્યાં પરિવાર સાથે તેમણે મહાકાળી માતાજીના મંદિરે પૂજા કરી હતી અને માતાજીની ધજા પણ ચડાવી હતી. બે દિવસ જાંબુઘોડા અભિયાનમાં રોકાણ બાદ તેઓ ગોધરા જવા નીકળ્યા હતા, ત્યારે વચ્ચે શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરે માથું ટેક્યું હતું. છોટાઉદેપુરની હેરણ નદી સિઝનમાં પહેલીવાર બે કાંઠે વહી રહી છે. હેરણ નદી નેવું કિલોમીટરના વિસ્તારમાં બસો જેટલા ગામોને અડીને પસાર થઈ છે. હેરણ નદી બે કાંઠે વહેવાને લીધે શિયાળામાં ખેડૂતો અને ગ્રામજનોને પીવાના પાણીની મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાં બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, ત્યારે હેરણ નદી છે નસવાડી બોડેલી રોડ ઉપર આવેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ હેરણ નદી જે બસોથી વધુ ગામોની તરસ છીપાવે છે, જ્યારે નેવું જેટલા નેવું જેટલા કિલોમીટરમાં નદી પસાર થાય છે. હાલ આ નદી બે કાંઠે આવી છે, જેનાથી ખેડૂતોને શિયાળામાં સિંચાઈનું પાણી મળી રહેશે. જ્યારે નદી કિનારાના કાંઠાના વિસ્તારો છે તેઓ આ હેરણ નદીનું પાણી પણ પીએ છે. આ વિસ્તારમાં આ મોટી નદી ગણવામાં આવે છે. ઓરસંગ પછી હેરણ નદી મહત્વની નદી ગણવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાની બે નદીઓ જે મોટી છે તેમાં હેરણ નદી છે અને હાલ હેરણ નદી બે કાંઠે વહી રહી છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhota Udepur.
બજેટ બે હજાર ચોવીસ અંતર્ગત ખેડા જિલ્લા ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન મળી ગયું. ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ નડિયાદમાં બજેટ બે હજાર ચોવીસ અંગે પત્રકાર પરિષદ પણ યોજાઈ. સંમેલનમાં ઉપસ્થિત મીડિયા પ્રતિનિધિઓ ઉપરાંત નડિયાદ શહેર જિલ્લામાંથી વિવિધ ક્ષેત્રના અગ્રણીઓને Gujarat પ્રદેશ ભાજપના કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે બજેટ બે હજાર ચોવીસ વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
બજેટ કેન્દ્ર સરકારનું ત્રીજા ટર્મનું પ્રથમ બજેટ છે. ત્રીજા ટર્મના પ્રથમ બજેટની અંદર કેન્દ્ર સરકારે આયોજન આગળના પચીસ વર્ષના આયોજન કરી અને આ બજેટ બનાવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીએ પહેલા દસ વર્ષમાં જે બજેટ આપ્યા આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં, એ દસ વર્ષના બજેટની જે હતી એ જૂના સિત્તેર વર્ષની ડેફિસિટ પૂરી કરી. તેમજ જે લોકોને વિસંગતતા હતી કે આવક માટે આજે દેશની ઇકોનોમી છે એના માટે, એ વિસંગતતા દૂર કરી દેશની ઇકોનોમીને આજે પાંચમા ક્રમે લઈ જવામાં આવી. સાથે સાથે અમૃતકાળનું જે બજેટ છે એ આગળના પચીસ વર્ષની અંદર દેશની ઇકોનોમીને ત્રીજા વર્ષ ત્રીજા ક્રમે લઈ જવાની સાથે સાથે પ્રથમ ક્રમે લઈ જવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ માટે પ્રજાની સુખાકારી માટે ઇન્કમ ટેક્સની લિમિટ વધારી, તેમજ સૌથી વધારે બજેટ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું. ચાર લાખ કરોડ રૂપિયા જે પ્રથમ વખત આજે ડિફેન્સ માટે ફાળવવામાં આવે છે. અત્યાર સુધીના ભારતના ઇતિહાસના બજેટમાં આ સૌથી મોટું બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું.
દલિત નેતા જિગ્નેશ મેવાણી મુદ્દે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. કચ્છમાં જિગ્નેશ મેવાણીની કોન્ફરન્સને અવળા પાટે ચડાવવા માટે ખોટી ફરિયાદ કરાઈ હતી, ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવી પર શક્તિસિંહે પ્રહાર કરતા કહ્યું કે આઈબી રાજકીય નેતાઓની જાસૂસી માટે નથી તથા ભાજપની સરકાર અમારી પ્રેસ કોન્ફરન્સમાં આઈબીને શું કામ માટે રાખ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે સત્તાઓ આવે ને જાય, પરંતુ સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ.
પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ, એક જાગૃત દલિત નેતા જે હંમેશા લોક પ્રશ્નો માટે લડતા હોય છે, એવા જિગ્નેશભાઈ મેવાણીની ગઈકાલે કચ્છમાં એક પ્રેસ કોન્ફરન્સ હતી. આ પ્રેસ કોન્ફરન્સને અવળા પાટે ચડાવી દેવા માટે સરકારના ઈશારે સંપૂર્ણપણે એક ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી. મારો પહેલો સવાલ એ છે કે આઈબી જે છે, ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટ છે, એનું કામ રાજકીય નેતાઓની જાસૂસીનું નથી. એમણે આંતરિક સુરક્ષાની ચિંતા કરવી જોઈએ. રાજ્યમાં આટલું બધું ડ્રગ્સ આવે છે, દારૂ વેચાય છે, રોજ ગુનાઓ બને છે, એના બદલે રાજકીય નેતાઓની જાસૂસી માટે આ ભાજપની સરકાર અમારી પ્રેસ કોન્ફરન્સમાં, કાર્યકારી અધ્યક્ષની પ્રેસ કોન્ફરન્સમાં શું કામ હતું આઈબીનું? શું આ કોઈ આતંકવાદી માટેની પ્રેસ કોન્ફરન્સ હતી? ન જવું જોઈએ. અને ગયા પછી સંપૂર્ણ ખોટો કેસ કરવાનો. સંપૂર્ણ વિડીયો અને હકીકત જોઈએ તો કોઈ ગુનો બન્યો જ નથી, બની શકે એવી ઘટના જ નથી. અકસ્માતે પોતે જાળવણી રાખે ને એને ખુરશી ક્યાંય આડીઅવળી થઈને બેસીને પટકાય અને પછી એક એવી વ્યક્તિ, ભાઈ શ્રી હરીશભાઈ શિવજીભાઈ આહિર, એક યુવા જાગૃત આહિર સમાજનો યુવાન, જેણે હંમેશા લોક પ્રશ્નો માટે લડત ચલાવી. આ એ જ એચ એસ આહિર છે જેણે કચ્છના મીઠાના અગરો ખૂબ ગેરકાયદેસર રીતે મોટા પાયે અપાયા છે અને એમાં હર્ષ સંઘવી રાજ્યના ગૃહમંત્રીનું ઇન્વોલ્વમેન્ટ છે આવી વાત કરી હતી. એટલે શું તમારે કેસ કરી દેવાનો છે એના સામે?
સુરત ડાયમંડ બુર્સમાં દારૂ છૂટછાટ આપવામાં આવી છે તેવી વાતો વહેતી થતાં ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિના પ્રમુખ લાલજી પટેલે આ બાબતે ખુલાસો કરતા કહ્યું કે ડાયમંડના બિઝનેસ માટે લીકરની કોઈ જરૂર નથી હોતી. સુરત ડાયમંડ બુર્સની કમિટી તેના દ્વારા આ દિશામાં કોઈપણ વિચાર કરવામાં આવ્યો નથી. ભલે વિદેશ સાથે જોડાયેલો બિઝનેસ હોવા છતાં લીકરની પરમિશનની કોઈ જરૂરિયાત દેખાતી નથી.
બે દિવસથી ડ્રીમ સિટીની અંદર લીકર બાબતે ઘણા મીડિયા મિત્રોના ફોન આવે છે, પરંતુ મારે જણાવવાનું કે ગાંધીનગર ગિફ્ટ સિટી બન્યું છે. ગિફ્ટ સિટીની અંદર ટેક્સટાઇલ યુનિટ, બિલ્ડર બિલ્ડરના પ્રોજેક્ટો, IT ક્ષેત્ર, ઘણા પ્રોજેક્ટો મલ્ટીનેશનલ કંપનીઓ ત્યાં ડેવલપ થઈ રહી છે. એટલે સરકારે ત્યાં ગિફ્ટ સિટીની અંદર એને વ્યવસ્થાની માટે કરવા માટે લીકર બાબતે છૂટ આપેલી છે. હવે રહી વાત સુરત ડ્રીમ સિટીની. ડ્રીમ સિટી પણ આજે સોળસો એકરની અંદર આખું પથરાયેલું છે. અત્યારે ફર્સ્ટમાં ડાયમંડ બુર્સ અત્યારે ચાલુ થઈ ગયું છે, જેમાં અઢીસો ઓફિસ ચાલુ થઈ ગઈ છે. પરંતુ અંદર ટેક્સટાઇલ યુનિટ, IT ક્ષેત્ર, અહીંયા પણ ગિફ્ટ સિટીના મોડલથી અહીંયા ઘણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવવાના છે, હોટેલો પણ આવવાની છે. એટલે સરકાર ગિફ્ટ સિટીનું મોડલ ડ્રીમ સિટીમાં અપનાવવા માટે પ્રયત્નશીલ હશે, પણ મારા ખ્યાલમાં નથી. પરંતુ ડાયમંડ બુર્સની અંદર આવી કોઈ વ્યવસ્થા, આવી કોઈ વિચારણા કે એના માટે કોઈ એવો નિર્ણય લેવાયો નથી. એટલે ખાલી ખુલાસો કરવા માટે આપ મિત્રોને જણાવું છું.
સુરત શહેરમાં પડેલ વરસાદને લઈને મસ્ત મોટા ખાડા પડતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વરસાદને કારણે સુરતના મોટાભાગના રસ્તાઓ ધોવાઈ જતા પાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ. કરોડો રૂપિયાનો ટેક્સ વસૂલ કરતી અને સ્માર્ટ સિટીની વાતો કરતી સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
રીતે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા, જેને પગલે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. બીજી તરફ પાલિકાના ભ્રષ્ટ અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત પણ છતી થઈ ગઈ છે, કારણ કે સુરતમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાની નોબત પડી રહી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો સુરતના ઉધના અને પાંડેસરાને જોડતો રસ્તો, જ્યાં રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે. એટલું જ નહીં પણ લોકોના કહેવા પ્રમાણે આ રસ્તામાં છેલ્લા એક મહિનામાં પાંચ વખત સમારકામ કરવામાં આવ્યું હતું, તેમ છતાંય આ હાલત રસ્તાની થતાં સ્થાનિક ધારાસભ્ય અને નેતાઓની કામગીરી અને પાલિકાના ભ્રષ્ટ અધિકારી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
નજરની સામે.
હાલત તો કફરી હાલત છે, બીજું કંઈ નથી. પણ એ લોકોએ બનાવવું પડે રોડ સારો વ્યવસ્થિત બનાવે તો આમ જનતાને તકલીફ ના પડે અને બાળકો સ્કૂલે જાય એ લોકોને તકલીફ ના પડે.
તમે
બસ, બીજું કંઈ નહીં. હું એટલું કહું.
કેટલી વખત તમારી નજર સમક્ષ આ રોડ બન્યો?
અમારે તો ચારથી પાંચ વખત, ત્રણ ચાર વખત ખાડા પૂર્યા છે, ત્રણથી ચાર વખત ખાડા પૂર્યા, પણ હજુ તો કારણ કે પાણી આવે, સાધન ચાલે એટલે તો કોકરાઓ તો ઉથલીને તો બહાર નીકળી જવાના છે, બરાબર? એટલે ખાડા પડવાના છે. એટલે આ કોરું કાઢે ને એટલે લોકો રોડ બનાવી દે છે. દિવાળી પછી રોડ કરવો પડે.
વાહન ચાલકોને વાહન ચાલકોને બી હેરાનગતિ થઈ રહી છે.
હા, એ તો ખરે, પણ આ કોરું કાઢે, વરસાદ છે, વરસાદ સિઝન જાય પછી આ લોકો રોડ બનાવે તો સારું થઈ જાય, પબ્લિકને રાહત મળી જાય.
શું લાગી રહ્યું?
મારી સામેની સ્થિતિ એવી છે કે અહીંયા એસએમસીના જે રસ્તાઓ છે એમાં બહુ બધા ખાડા થઈ ગયા છે. સરકારે મારી એક જ વિનંતી છે કે જલ્દીથી જલ્દી એ ખાડાઓ પૂરવામાં આવે, કેમ કે આમાં બહુ બધા જે વડીલ લોકો છે એ લોકોની કમરની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે. એ લોકો ગાડી પર જાય છે, કેમ કે એમની તબિયત સારી નહીં હોતી, કોઈ કોઈની કમરનો દુખાવો હોય છે. અમારા જેવા જે યંગ લોકો છે એ લોકોને તકલીફ થાય છે, તો બી આ લોકો સરકારને અમારી વિનંતી છે કે આગળ ખાડાઓની જલ્દી જલ્દી રિપેરિંગનું કામ કરવામાં આવે.
હાલાકી તો એટલી ગંભીર છે ને કે પાંચ વાર તો અમારા અંબે રિપેર થઈ ગયો છે. રેતીને કપચી નાખીને ચાલ્યા જતા છે, પણ એકવાર સાફ કરીને વ્યવસ્થિત બનાવતા નહીં છે. એટલે અમને આટલી તકલીફ પડે છે ને મોટું વાહન તો ફસી જાય છે, રિક્ષાઓ ક્યારે અમુક વાર એક પલટી થયેલી છે આ વખતે, ને અમારી ગાડીને બહુ આવતા જતા તકલીફ પડે છે.
અકસ્માતનો કેટલો ડર થતો?
અકસ્માતનો એટલે પાછળથી તો ઠોકી જ દે છે, રીઝન થાય જ છે. રિક્ષાવાળાના કારણે વધારે પણ થાય છે, બાઇકવાળાના કારણે થાય છે.
મહાનગરપાલિકાને શું કહેશો અને કોર્પોરેટરને કઈ રજૂઆત કરવામાં આવી?
મહા મહાનગરપાલિકાને આપણી એટલી જ ઈચ્છા છે કે જેટલું બને જલ્દી કરાવીને રસ્તાઓ સારા કરે, એટલે બીજાઓને તકલીફ નહીં થાય જનતાને.
હમણાં તો લગભગ આ પંદર વીસ દિવસથી તો બહુ હાલાકી છે, કારણ કે એટલા બધા ખાડા છે રસ્તામાં, ચાલવામાં તકલીફ થાય છે, ગાડીઓમાં, ટુ વ્હીલરમાં ટ્રાફિક જામ થાય છે, બહુ બધી સમસ્યાઓ થાય છે.
અકસ્માતનો કેટલો ડર?
આમ અકસ્માત તો થયા છે, થવાની તો બહુ હાલત ખરાબ જ છે સાહેબ, કારણ કે અહીંયા જો આટલા બધા ખાડા છે, નાના છોકરાઓ લઈને જાય છે, સ્કૂલ છે છોકરાઓનું ચાલુ, તો પણ કંઈ થતું નથી રસ્તાઓનું અહીંયા નિવારણ.
મહાનગરપાલિકાને શું કહેશો?
મહાનગરપાલિકાને તો રિક્વેસ્ટ છે કે વહેલા તકે આ કામગીરી પૂરી કરે એવી આશા રાખીએ છીએ અમે.
સુરત શહેરમાં ખાડા કે ખાડામાં સુરત શહેર એ અત્યારે સમજાતું નથી, કારણ કે સુરત શહેરમાં વરસાદ પડતાની સાથે ઠેર ઠેર રસ્તાની હાલત બિસ્માર થતા પાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સુરતમાં રસ્તાની બિસ્માર હાલત મામલે લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું આ પિયુષ પોઈન્ટથી અત્યારે દક્ષેશ્વર બાજુના રસ્તા પર છું. એકચ્યુઅલી આ રસ્તા પર ટૂંક સમય પહેલા ગટર લાઈનનો, આ મતલબ પાઇપલાઇનનું કામ થયેલું હતું. ત્યાર પછી પાઇપલાઇનના કામ પછી એ લોકોએ ઉપર ટેમ્પરરી રોડ બનાવી રાખેલો હતો, પણ એને બરાબર કામ કરેલું નથી. અને અત્યારે તમે જુઓ તો ખાડાની હાલત બહુ ખરાબ છે. અકસ્માત તો સર થાય જ ને સર. એકચ્યુઅલી અહીંયા જાણો કે વરસાદ પડે છે, બરાબર પાણી ભરાય છે, તો કોને ખબર છે ક્યાં ખાડો છે ક્યાં નથી. ગમે ત્યાં માણસ જાય અને પડે તો પછી ઇન્જરી તો થવાની જ છે સર. મહાનગરપાલિકાને એટલું જ કહીશ કે આ વહેલી તકે આને કમ્પ્લીટ કરાવડાવે સર, ધ્યાનમાં લઈને. આ સર કોઈ દિવસ નાઇટમાં બી કોઈ આમાં બહુ તકલીફો થાય છે. ઘણા લોકો આવે છે, કદાચ બાય ચાન્સ ગાડી કોઈ આવતી હોય, ફૂલ સ્પીડમાં આવતી હોય છે ઘણી ગાડીઓ બી, તો એમાં બી ખાડાના કારણે ઘણી તકલીફો થાય છે, ટાયરો બી ફાટે છે લોકોના.
પાંડેસરા ઉધના રસ્તો છે, આ ઘણા ખોદકામ ચાલ્યા કરે છે. રિપેર છતાં તો આ લોકો ખાલી કપચી નાખીને જતા રહે છે, તો પણ ખોદકામ વધારે છે, ખડ્ડા વધારે છે, એક્સિડન્ટ થાય છે. હું રોજે રોજ આવર સવાર જઉં છું તો પણ કંઈ આનો નિકાલ લાગતો નથી. હું કોર્પોરેટર શ્રીને પણ ઘણી વખત આ બારામાં ફોટો મોકલ્યા છે, તો પણ આનો કંઈ નિકાલ લાગતો નથી ભાઈ. વરસાદ આવે જેવાના તેવા ખડ્ડા થઈ જાય છે. આ બહુ ખરાબ હાલત છે. જવાન માણસ જેવા માણસને ગબડી જાય, પડી જાય તો સિનિયર સિટીઝનની એવું હાલત થાય.
बहुत तकलीफ हो रहा है अभी एक साल से बहुत तकलीफ है, रास्ता कोई बनाते नहीं, कुछ नहीं। ऐसे जो अपनों को पैसेंजर लेने लाने में बहुत तकलीफ हो रहा है इधर का। तो अभी एक साल से हम लोग को बारिश में बहुत तकलीफ हो रहा है, रिक्शा वाले हो, गाड़ी वाले हो, कोई भी हो, छोटा बाइक वाले हो, कोई भी हो, बहुत परेशानी में चलता है।
एक्सीडेंट तो अभी रॉन्ग साइड में सब गाड़ी आते रहते हैं तो एक छोटा रोड पड़ जाता है, इसके लिए एक्सीडेंट का बहुत तकलीफ होता है। महानगर पालिका इतना विनती करता हूँ, लेकिन ये रोड का जल्दी जल्दी कैसे सुधारे उसका थोड़ा ध्यान दीजिए।
સુરતના પુણા, પર્વત પાટિયા, પાંડેસરા, ઉધના, બમરોલી, કતારગામ સહિત અનેક વિસ્તારમાં રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ છે, જેને પગલે સુરત મહાનગરપાલિકાની પોલ ખુલ્લી પડી છે. રસ્તા પર પડેલા ખાડામાં માત્ર કપચી નાખીને સંતોષ માની રહેલા ભ્રષ્ટ અધિકારીઓની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે આ મામલે પાલિકા કમિશનર પણ લાલ આંખ કરીને તપાસ કરે તો મોટું ભોપાળું બહાર આવે તો પણ નવાઈ નહીં. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
ચાર ઓગસ્ટ બોલિવૂડના પ્રખ્યાત કલાકાર કિશોર કુમારનો પંચાણુંમો જન્મદિવસ દેશભરમાં ઉજવવામાં આવી રહ્યો છે. મધ્યપ્રદેશના ખંડવામાં જન્મેલા આભાસ કુમાર ગાંગુલીએ સમગ્ર વિશ્વમાં કિશોર કુમાર તરીકે નામ બનાવ્યું હતું. આજે પણ કિશોર કુમારના ગીતો દરેકની જીભ પર છે. કિશોર કુમારે પોતાના કરિયરમાં શ્રેષ્ઠ મેલ પ્લેબેક સિંગર માટે આઠ ફિલ્મફેર એવોર્ડ જીત્યા અને તે શ્રેણીમાં સૌથી વધુ ફિલ્મફેર એવોર્ડ જીતનારો રેકોર્ડ ધરાવે છે. અને ત્યારે the Orient club ખાતે કિશોર કુમારના જન્મદિવસ નિમિત્તે મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયક દેવાંગ શાહ અને પાયલ વખારિયાએ કિશોર કુમારના અનેક ગીતો રજૂ કર્યા હતા, જે સાંભળીને હાજર શ્રોતાઓ આફરીન પોકારી ઉઠ્યા હતા.
આજે કાર્યક્રમ કિશોરદાનો જન્મદિવસ છે, એટલે આખો ભારત દેશ તો આપણો ઉજવે જ છે, પણ અમે ઓરિયન્ટ ક્લબની અંદર એમના ગીત અને સંગીત સાથે ઉજવવાનો નક્કી કર્યો, જેની અંદર કોર્પોરેટ ટાઈપના ટેબલ ઉપર જમવાનું અને સાથે લતા, આશા અને કિશોરના ગીતો જે ગવાયા છે એને માણવાનો કાર્યક્રમ આજે અમે રાખેલો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ